નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Bhavan Barwala લઈને આવ્યું છે લિથિયમ ટોર્ચ બેટરી. આ બેટરીની ખાસિયત એ છે કે તેમાં દસ હજાર એમએચ લિથિયમ પાવરબેંકનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઉપરાંત તેમાં જબરદસ્ત સાઉન્ડ સિસ્ટમ પણ આપવામાં આવેલી છે, જેમાં ચાર જીબી મેમરી કાર્ડ ફ્રી આવશે અને બ્લૂટૂથને સપોર્ટ કરે છે. આ સિવાય તેમાં મોબાઈલ ચાર્જ કરવા માટે યુએસબી ચાર્જિંગ પોર્ટ પણ આપવામાં આવેલ છે. ટોર્ચની લાઇટ ખૂબ હેવી આપવામાં આવેલ છે. ટોર્ચનો છેડો એક હજાર ત્રણસો મીટર સુધી જાય છે. ઉપરાંત સાઇડની લાઇટ પણ આપવામાં આવેલ છે. ટોર્ચને ચાર્જર કરવા માટે અલગથી સેમસંગનું યુએસબી ટાઈપ સી ચાર્જર પણ આપવામાં આવેલ છે. આ ટોર્ચની છ મહિનાની ગેરંટી લખી આપવામાં આવે છે. જો છ મહિના સુધી ટોર્ચ ચાર્જ કર્યા બાદ ટોર્ચની લાઇટ બાર કલાક સુધી ચાલુ ના રહે તો તેની લિથિયમ બેટરી પણ બદલી આપવામાં આવે છે. તમે માર્કેટમાં સાદી લિથિયમ બત્તી, દસ હજાર એમએચ વાળી પાવર બેંક, સેમસંગનું ચાર્જર, બ્લૂટૂથ સ્પીકર, ચાર ગીગાબાઇટ મેમરી કાર્ડ, આ બધું લેવા જાવ તો બે હજાર પાંચસોથી ત્રણ હજાર સુધીનો ખર્ચો થાય, પણ આ ટોર્ચ માત્ર એક હજાર બસો રૂપિયામાં છ મહિનાની ગેરંટી સાથે આપવામાં આવશે. જો કોઈ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરીને આવે તો સો રૂપિયાનું ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. લિથિયમમાં હેવીમાં બ્લૂટૂથ વગરની બેટરી પણ મળશે, જે સેમ કન્ડિશનમાં હશે, માત્ર બ્લૂટૂથ સ્પીકર નહીં આવે. તેની કિંમત આઠસો પચાસ છે. ઓનલાઈન ઓર્ડર પણ લેવામાં આવશે. આજે જ સંપર્ક કરો Khedut Bhavan Barwala. મોબાઈલ નંબર નેવું સોળ અઢાર ત્રેવીસ ઓગણસાઠ.
Play by P S card.